બાળકો, આપણું ધોરણ-3, ધોરણ-3માં આપણું હિન્દી. તો આપણે 23 તારીખના વિડીયોમાં અનુલેખનમાં શબ્દો અને વાક્યો શીખ્યા હતા રિવિઝનમાં. હવે આપણે આપણો છેલ્લો વિડીયો છે ફેબ્રુઆરીનો 25 તારીખનો, એમાં ગિનતી શીખીશું કે આપણે શબ્દો અને વાક્યો વાંચતા શીખ્યા એવી રીતે ગિનતી પણ 1થી 20ની આપણે જે ત્રીજા ધોરણમાં આપણી ગિનતી આવે છે એને શીખવી અને યાદ કરવી ખૂબ જરૂરી છે, બરાબર? તો આપણે રિવિઝનમાં પેજ નંબર 33થી 35 શીખીશું આજે. તો એમાં આપણને જુઓ અંક આપ્યું છે, એ આપણે અગાઉ આપણા અભ્યાસક્રમમાં આપણે શીખ્યા છે, પણ એનું રિવિઝન કરીશું. તો જુઓ અહીંયા આપણને બતાવ્યું છે ચોપડીમાં, તો તમે પૂરેલું જ હશે, આપણા અભ્યાસક્રમ પ્રમાણે આપણે શીખ્યા છે એટલે, પણ આપણે રિવિઝનમાં તમારે ચોપડીમાં હું તમને સમજાવું એ પ્રમાણે તમારે ચોપડીથી નોટમાં ફરી લખવાનું છે, બરાબર? તો અહીંયા જુઓ હિન્દીમાં 1 2 3 4 5 6 7 8 9 અને 10 એવું ખાનામાં લીટી દોરીને લખેલું છે, બરાબર? અંક અને શબ્દોમાં. ફરી 10 ફરી શું આવે? 11 12 13 14 15 16 17 18 19 20. ફરી એની નીચે સ્વાધ્યાય આપ્યું છે આપણને કે અંક સંખ્યા લખો. તો 1થી 20ની સંખ્યા આપી છે, એમાં ખૂટતા અંક આપણે લખવાના છે. તમે ઉપર 1થી 20 શીખશો એટલે નીચે આપણને આવડશે કે 1 પછી શું આવે, 3 પછી, 7 પછી, 13 પછી, 16 પછી, 9 પછી શું આવે, એ પ્રમાણે તમારે અંક ખૂટતા અંદર શીખવાના છે, બરાબર? ફરી એની નીચે આપ્યું છે જુઓ પેજ નંબર 34 પર કે ચિત્રોની નીચે અંકો તથા શબ્દોમાં સંખ્યા લખો. તો આ આપણે શીખેલા જ છે, પણ આ તમારે ચોપડીમાં પૂરેલું છે એટલે ખબર છે કે 3 ચિત્ર છે તો 3 લખ્યા છે. ફરી જુઓ 5 ચિત્ર છે તો આપણે 5 લખવાના છે, 2 છે તો 2. એવી રીતે 1થી 20ની ગણતરીમાં આપણને અલગ અલગ અંક લેખન આપ્યું છે, એને તમારે ગણવાનું છે અને પૂરવાનું છે. ચોપડીમાં તો પૂરેલું જ છે પણ ફરી ગણવાનું છે, બરાબર? ફરી એની નીચે છે પેજ નંબર 35 જુઓ. તો પેજ નંબર 35 પર આપ્યું છે કે નીચે આપેલી સંખ્યાઓને શબ્દોમાં લખો. તો આપણને સંખ્યા આલેલી છે અલગ અલગ, એ સંખ્યાને આપણે શબ્દમાં લખવાની છે. એટલે આપણે લખતા તો ચોપડીમાં શીખેલા તો જ છે, પણ ફરી લખવાની છે. તો જુઓ 6 9 12 15 4 11 14 5 8 11 19 20 1 7 13 17 2 10 અને 3. આ પ્રમાણે જે સંખ્યા આપી છે એને શબ્દોમાં તમારે લખવાની છે. ફરી એની નીચે આપ્યું છે જોડકા બનાવો. તો આ જોડકા તો તમને જો આગળ એનો ઉદાહરણ આપ્યું છે એ જ પ્રમાણે આપણે છે કે 12 9 16 10 3 7 6 અને 19.
આ પ્રમાણે પેજ નંબર 33થી 35 સુધી આપણે ગિનતીનું રિવિઝન શીખ્યા. તો તમારે જો મેં તમને સમજાવ્યું એ પ્રમાણે પેજ નંબર 33થી 35 સુધી ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું છે. પહેલાં તમારે 1થી 20 સુધીની અંક અને શબ્દમાં ગિનતી લખવાની છે. ફરી તમને ખૂટતી સંખ્યા આપી છે એ લખવાની છે ને પેજ નંબર 34 પર તમને જે ચિત્રોથી ગણતરી લખવાની અંક અને શબ્દમાં આપી છે એ લખવાનું છે ચોપડીમાંથી જોઈને નોટમાં. અને પેજ નંબર 35 પર તમને સંખ્યાઓને લખીને શબ્દમાં લખવાનું છે. અલગ અલગ સંખ્યા આપી છે એ પેજ તમારે ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું છે. તમે ચોપડીમાં તો પૂરેલું જ છે, પણ આ રિવિઝન છે, પણ ફરીથી લખવાનું છે એટલે આપણને 1થી 20ની ગિનતી ખબર પડે અને આવડી જાય. એ પ્રમાણે આ રિવિઝનમાં આપણે આજે શીખ્યા છીએ. તો પેજ નંબર 33થી 35 સુધી તમારે ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ વાલેકુમ.